જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું પાટણ જિલ્લાના સાંતલપુરના જોરાવરગઢના સંદુપુરી મહારાજનું મનીષાબેન લુટેરી દુલ્હને બે લાખનું ચેટિંગ કરી બાપુએ ફૂંજા પાઠ મારી ઉપાડી લીધા સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો એ આમ ન દાલી હે એ કોયા બા હું અહીંયા આપણે રાધનપુર થી રાધનપુર થી રાધનપુર ની ભાષા નથી ને હે રાધનપુર ની ભાષા જ નથી ને પણ હું અમે અહીંયા રેવા આવ્યા થી હું તો મે કાઠિયાવાડી થી ના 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 ખોટું પડે તો હવે બરા બનાવા નું શું નું બનારું અંદા હાલો ઈ થઈ ગયો હો બાબાભાઈ તમે છે ને હા બોલો ને ચંદુપુરી મોહનપુરી સાધુ જોરાવર ગઢ એને તમે કઈ બે લાખ રૂપિયા દઈ અને બાય ગોતી આવી દીધી મનીષાબેન કરી છે રાવે ઉઠીને એવું કરો અમે નથી કર્યું વાત તમે નથી કર્યું નંબર પૈસા તમને આપ્યા છે તમે નથી કર્યું તમે કોને દીધા ક્યાં તા અરે ગમે ધણી નહીં પણ તમે ઓળખતા હો તો પૈસા દેવાય ને હું તમને લાખો રૂપિયા દઈ દઉં હાલો તમે કે ન દઈ દેવ

નો ના પાડે જરૂર નથી એક હજાર મેળવવું આપડે તો ઈ વાત સાચી છે પણ હવે તમે આ માતાજી ને માંડવા બેન કરીને આવડું આ ચાલુ કર્યું ને એ હોરી ઉભી થઈ ચાલુ નથી

તમે છૂટું કરી નાખો એકદમ આપણે મને લાખ મેં રૂપિયા લ્યા કે એક લાખ રૂપિયા લેલી છું બાપુ તમે એક લાખ રૂપિયા લેવાના કર્યા તમે પછી એક લાખ રૂપિયા મને આવ્યા એટલે

એદી મે તો તમે આડો લાડો નો ની પૈસા એમની રીતે નક્કી કરી જાય આવી જાય હા એમાં હું યુ આમાં ઉ નથી પાછો પેરો બહુ હાથ હાથી છે તમે નક્કી કરો બાય રહી કે ગામની છે ગામની છે તમે કોઈ ઓળખતા નથી તો તમે વેચ માં છો તમે ઓળખતા નથી કે આ મને ખબર નથી મતલબ તમે આ બધી છો એને જોયું હોય ને ઘર તો કઈ ઘર તો નથી ને અપા કાર સોય્યુસી કે કામ નું કર છે ઘર ગામ ટામ બગી નું કર છોડું હોય બરબર છે ભાઈશનપુર નો ભવા બરોબર છે હા બરબર છે ને નંબર બોલો જી કે બરબર છે બરબર છે હા ભવાન ભાઈ છે ઈશનપુર નો આ એક મિનિટ હો ભવાન ભાઈ બોલ ઈશનપુર ઈશનપુર ભરવા ભવાન ભાઈ હાલો ને મોબાઈલ નંબર બોલો હવે મોબાઈલ નંબર મને આવસે નઈ કોઈ ભરા તો પછી કે તમે એમ કહો છો ભણેલે આવસે નઈ આ શીસોડામ નો પડે આમાં તો ભાઈ કે ટે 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 થાય આસુર ભુલાય જાય બાપા

બે માંડવા કરો અને દાખલા વગાડી દેવી આ આતો તો પૂરો કેવાય કેવાય અને આ તો તમે પાછા કેની ગીરી ની જપ્ત સીજો રૂપિયા મહાદેવ ના પૂજારી છે બાહ ની બહાર દૂધ થી રૂબાળા સગડા ભેળો રાખે ભૂત કૈલાસ વાળો કાગડા એટલે આની પાસે ભૂત હોય માન હાસુ કસુ રાહતું હોવા નહીં

હા એટલે બાવાજી પાસે પૈસા નથી પૈસા એટલે કરન્સી નવી આવી ની મોદી સાહેબે કાઢી હા એટલે એ બે બે હજાર ની નોટો ને એવું બધું આ બધું બેન થઈ ગયું હવે આ એ ભવન બોલો ભવન ભરવાડ હા બાપા હા ભવનભાઈ ભાઈ રામો થી રાઠોડ બોલું ક્યાંથી રામો થી મનસુખ ભાઈ રાઠોડ રામો ક્યાં આયો બાપા ઈ તમારે ઈ ગામડું આવે એટલે તમે જોયું ન હોય હવે હું એમ કેતો તો મારે એક મારે બાઈ વહી ગઈ છે ને તમારે બીજી બાઈ કરવાની છે તો આપડું ગોઠવી દયો ને ક્યાંક બાપા મારું એવું કશું કોઈ સેટિંગ નથી ભાઈ મારી પાસે પણ હવે એમાં એવું છે મને છે ને એક ભાઈએ નંબર દીધા કે તમે છે ને એક બાઈ નું ગોઠવી દીધું તું ભાઈ ગોઠ્યું તું પણ એ તો ઘણો ટાઈમ થયો એ તો હતું જ ગોઠવ્યું તું હું એવું ગોતું બાપા હા તો એ બાઈ વહી ગઈ તી યાર એને ગોઠવી દયો પણ ગમે ત્યાં મારે ગોઠવી દયો

કે ડાક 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 ડમ રવા ગેરે અને ભોળો નાથ એક પઈ ગયો નાસવા તો મારું કઈ કરું નકર હું બે પઈ ગયા નાસઈ હા હા ગમન યદી મને બાડી બોબડી લુલી લંગડી ગમે એ ક્યાં ગોઠવી દયો બાપા બાપા વાત તારી સાચી છે મારા ભાઈ પણ હવે એવું તમારું ખુજરો થઈ જાય પણ મને કોઈ વાતે મારું કરો કઈ અરે રે રે ભગવાન એવું ના બોલી તું ઠાકર આમાં આમાપીનું નામ દે ભાઈ બધું ભગવાન એ તો ચાં મેલવી છે તને પણ એમ નહીં પણ ગમજે પણ અટડે હવે બાઈ વગર આલે એમ નથી મને આજ છે ને એ આ ભાઈએ કીધું કે તમે એના પગમાં પડી જાઓ તમારો ઉતાર થઈ જા વાત તારી સાચી છે બાપા પણ હવે તમારો દીકરો તમારો કૂતરો તમારો બિલાડો પણ મને બાઈ ગોતી દયો

రోనీ నీ బా మాట్లా

अरे रे तू जो ये कल नो बेली काला घेला ये मैं दादा तारा के वान आन तारो जाप पर आज दिन ये मैं यार तिया तारा अन सेठ तू सो साव कार ठाकर ये मेल माथेली अरे रे तू जो ये कल नो बेली है मारा ठाकर हमें तो ये कला नहीं ए भाई हाँ पर हाँ पर पापा तू तारी नाच चूसे ये क्या मन तू ना कहता ना संकर भगवान नाम

હા હા બરોબર બરોબર અને કમર ઈઠાવી ની લેતો નથી છત્રી બત્રી ની થઈ આકો મેર ઉતાર્યો હા છત્રી બત્રી ઈઠાવી હા તો બાપા મારું કાઈ થાય કે હું ફોન રાખી દઉં જો મને તમે આશ્વાસન કાઈ દેતા હોય નકર હું આજ જન દવા પીને મરી જવાનો છું જાય માય ના ના મરાય ભાઈ ના મરાય વગર નથી આ દેસા ભાઈ જો બાઈ ન હોય તો આ સૃષ્ટિ નું સર્જન જ ન થયું તમને ખબર પડે છે તારી આ વાત હાવ ખોટું લાગે છે ભાઈ ના મારા જો સ્ત્રી વગર સર્જન આ જગત નું નથી થયું

બાવાના બન છે આલિભાઈ બાવાની વહ સિચર કરેલું છે શું કર્યું છે સિચર કર્યું બાવા ને ખબર છે બાવાના છ મહિના થી અમે કહે તું આયા સાંભળી જવનભાઈ આ ગરીબ માણા છે અને ઠાકર માણા ના રૂપિયા છે એને છ મહિના એવું એ દવાખાના નથી આયો અને બધી વાતો બનાવ સાંભળો એમાં એવું છે બાપા કે ઈ એવું તો થાય ઈ દવાખાના એને લાખ રૂપિયો દીધો તો પછી એને જો એવું હોય તો ખાલી રૂપિયા જ લેવાના હોય એવું થોડું હાલે તમે અહીંયા આગળ આવો અને એ બચાવો એનો ભય ક્યાં છે હું મોકલી દઉં પણ ત્રણે તમે અમતા નથી ત્રણ વાર ધાતા તો ત્રણ ત્રણ વારમાં તમે ક્યાં ત્રણ ત્રણ ટકા મારી પાસે સાંભળી જવા પાછા દેવડાવી દો અને કા પછી તમે બાય દેવડાવો આપણે ભગવાન ની ભક્તિ કરી અને વાતું ભગવાન ની કાર્ય ઠાકર ની પણ આ કોક ના આનો અટન ઠાકર રૂચો એનું શું કરું હું શું કઉ છું તમે એ ભાઈ ને લઈને અહીંયા આગળ આવો બાવાજી એને ત્રણ બે વખત તો એને આપણું દ્વારકા માનતા રાખી ગઈ કારિયા ઠાકર અમારી રક્ષણ કરજે પણ આપણા ગરીબ માણસ રોય છે એમાં કારિયો ઠાકર ક્યાંથી આપણું રક્ષણ કરે આ સાધુ બિચારો ગરીબ માણસ છે આ માંગી વિખીન ખાય છે ને એ ગીરી છે આ ગીરી ને પરી ના મહાદેવની પૂજા કરે છે અને મહાદેવ એ ના નો પડી અને આડો નાગ ઉતરો તો મરતો નહીં બાજુ ને તારે બે લાખ ખાઈ તો આ આગળ હાલત જ નહીં હાલો હા તમે એ ભાઈ ના એ જોધા ને એ વાવાજી એ જોધા ને ફોન કર્યો એને તમારું નામ દીધું કે ભાઈ મેન કરતા હરતા છે ને એ ભવાન ભાઈ ભરવાડ છે હા તે તમે આવો ભલે જો હું કરતો હરતો તમે કઈ મિત્ર ને પૂછી લ્યો મારી વાત સાંભળો તમે બાઈ ને પૂછી લ્યો હું એવું લાગે ને તો હું ભેગો આવે અને આને તેડી નાનું ઘર બાંધી દયો બિચારો બે લાખ માં ને આ બાવો છે રોઈ છે અટાણે આઈ મારે ઘરે ઠેઠ આવ્યા રામોદ આવ્યા આવો આવો આયા રામોદ ઠેઠ આવ્યા બાપા આવો આવો વાંધો નહીં ઓકે હાલો હા આવો ચાલો હા ત્યારે આવવાના મને આગલે દાડા હાજર ફોન કરજો બાપા તમે મને તારીખ દેજો ને એ તારીખ આવી જાય અટાણ તારીખ દેજો ને ભાઈ ફોન કરી કરજો હાલો ના હું નહીં તમે હાલો હું નહીં હું તો મને આગલે દાડા તમે નીકળવાના ને તો હાજર ફોન કરી દેવાનો ઓકે બાપા હાલો કરી દઉં અને આપણું ગામ પ્રોપર ક્યાં આવ્યું એ તારાપુર થી બાર કિલોમીટર કીધું તો તમે આવો બધું બતાવી

હુકમ કરો તો પીર દાતરા યુ થાય મારો હેલો એ મારો હેલો હા બળો રે રણુદા નારાય એ હુકમ કરો તો ભાઈ પાછી લે આવી જાય મારો હેલો બાપા મારો હેલો હાંભળો ને હા ભૂત છું બાપા હા હાલો હવે મારો હેલો સાંભળીને આવડા બાપુનું નું કરી દયો બિચારા હાતે વાંધો ને આવો એક દાડો તમે મને આ નીકળવાના હોય ને આગલે દાડો હાથે મને ફોન કરી દેજો ફોન ભાઈ આવી જઈશ હું તારાપુર આવીને ઉભો રહીશ ઓકે બાપા હાલો હા એ જોધા બોલો ઓય એ જોધા શું મજામાં ઓય હા હવે જોધા તમને કહું આપણે તમે અને બાબુભાઈ ભાઈ રાવળ દેવ અને જોધા ભાઈ દેવ અને ભવાન ભાઈ ભરવાડ ચંદુ પુરી મોહન ગોસ્વામી જોરાવર ગઢના એમાં તમે ઓલી બાઈક એક 2 લાખ રૂપિયામાં બટકાવી છે એનું શું છે બોલો ના ખબર હો નહીં તમે ભેગા હતા તમારું રેકોર્ડિંગ છે ખોટું કેમ બોલો

આપણે કાલ બે ચોરી કરવા જઈ મારી ભેગા હો બરાબર આવજો ચોરી કરવા ના જાવે ને કોઈ પણ આ કોક ની બાઈ ડુપી ડુપ્લીકેટ બટકાવે આ તો આ તો એનું કામ હારું થાતું તો તો આપણે એને કે ઈ કે હારું થાતું તો આને 2 લાખ રૂપિયા માં બિચારા લઈ ગઈ હારું થી લૂંટ થઈ એટલે 3 4 મહિના રહ્યા ને બી ઈ એકા બીજા કાક લડ્યા હશે બી માણસ ના કોઈ કાઈ લડ્યું જ નથી લડ્યા હોય તો તો ઈ કઈક પ્રોબ્લેમ હોવો છે ને ઈ કઈ છે જ નહીં

કોળીવાડાના હા અને બાબુભાઈ રાવણ દેવ ના એટલે ઓલા કોઈ ઓળખતો નથી હંગા થઈ જલસો હો એટલે તમે બાવાજી ના બતાવ્યું ને ભેગા ગયા છો તમે કેમ કોણ હલો હા બાબુલાલ કોણ તમે ઓળખો હું ઓળખું બાબુલાલ ને તું ઓળખે ઓળખું હલો પેલા ખરી ગયા એટલે ભરાયેલા હું લખતો એને

હરિ મહારાદેવ ની જે ગોવિંદીઓ બતાવ એમાં ગુરુ ને ગોવિંદ નો દેખાડો કોને કર્યો તમે હા તમે પછી તમે ઓળખો છો પણ સીસોડા માં પછી બધા ઓળખતા હોય પણ પેલા તમે એનો ભેટો કરાવ્યો